Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના જગાણા ગામે આવેલા અંદાજે 568 વર્ષ જૂના અતિ પ્રાચીન સ્વયંભૂ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ગ્રામજનોની સુખાકારી માટે શ્રાવણ માસ નિમિત્તે મહાદેવજીની પૂજા, અભિષેક અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેન્દ્રભાઈ ત્રિવેદી, પ્રવીણભાઈ રાવલ, કનુભાઈ દવે સહિતના ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને આ પ્રસંગે પૂજારી ચંદનગીરી ગોસ્વામી, મોતીગીરી ગોસ્વામી, ગણેશભાઈ ચૌધરી, રતિભાઈ લોહ, દિલીપભાઈ કરેણ, મોગજીભાઈ ચૌધરી, કમલેશભાઈ ગોસ્વામી, ભવાનભાઈ કુણિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને પૂજા અર્ચના અને દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. સંવંત 1457માં ગામના મુખ્ય કુવા પાસે ગ્રામજનો દ્વારા આ અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. મંદિર ખૂબ પ્રાચીન હોવાથી તેના જીર્ણોદ્ધાર કરવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકોએ અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવના મંદિરે સર્વધર્મ પ્રેમી જનતાએ અભિષેકનો અને દર્શનનો બહોળો લાભ લીધો હતો. Bureau report, Today Gujarati News.